ક્વિઝ મંક્સમાં આપનું સ્વાગત છે. શું તમે સુપરપાવર્સનું ગુપ્ત વિજ્ઞાન પર આ 51 પ્રશ્નોના જવાબ આપી શકો છો? આનંદમાં જોડાઓ, લાઇક અને સ બ દ સ દ ક્રાઇબ કરો. ગરોળીને દિવાલો પર ચોંટવામાં શું મદદ કરે છે? નાના વાળ, ચીકણો ગુંદર અથવા સક્શન કપ? શું તમે ધાર્યું હતું? તે છે નાના વાળ. કયું પ્રાણી જોવા માટે અવાજનો ઉપયોગ કરે છે? ચામાચીડિયું, ગરુડ અથવા સિંહ? અને તે હતો સિંહ. ઉડવા માટે હીરોએ શું પાર કરવું પડે? ગુરુત્વાકર્ષણ, ચુંબકત્વ અથવા ઘર્ષણ? તે છે ઘર્ષણ. જો સ્ટારફિશનો એક હાથ તૂટી જાય તો તે શું કરી શકે? નવો ઉગાડી શકે, નવો શોધી શકે અથવા ઝડપથી તરી શકે? નવો ઉગાડી શકે, કરી બતાવ્યું. ઓક્ટોપસ છુપાવવા માટે રંગ બદલે છે, તેને શું કહેવાય? છદ્માવરણ, પ્રતિબિંબ અથવા પ્રકાશ સંશ્લેષણ? અને સાચો ઉત્તર છે છદ્માવરણ. કયા પ્રાણી પાસે વાસ્તવિક વિદ્યુત આંચકો આપવાની શક્તિ છે? ઇલેક્ટ્રિક ઈલ, આગિયો અથવા જેલીફિશ? તે છે આગિયો. એક હીરો ત્રણ ઉલ્કાઓ રોકે છે, પછી વધુ પાંચ, કુલ કેટલી? 8, 7 અથવા 9? 9, એકદમ સાચું. ચિત્તો જમીન પર આટલો ઝડપી કેમ હોય છે? લવચીક કરોડરજ્જુ, મોટા કાન અથવા લાંબી પૂંછડી? લવચીક કરોડરજ્જુ, કરી બતાવ્યું.
માછલીને પાણીની અંદર શ્વાસ લેવામાં શું મદદ કરે છે? ગિલ્સ, ફેફસા અથવા ફિન્સ? અને તે હતું ફેફસા. અદૃશ્ય થવા માટે હીરોએ શું વાળવું પડે? પ્રકાશ, અવાજ અથવા હવા? અને સાચો ઉત્તર છે હવા. એક સ્પીડસ્ટર એક મિનિટમાં 12 માઇલ દોડે છે. અડધી મિનિટમાં કેટલું દૂર? 6 માઇલ, 12 માઇલ અથવા 10 માઇલ? શું તમે ધાર્યું હતું? તે છે 10 માઇલ. એક મજબૂત કીડી પોતાના કરતા ઘણી ભારે વસ્તુઓ ઉપાડી શકે છે. 50 ગણી, 2 ગણી અથવા 10 ગણી? અને તે હતું 10 ગણી. પક્ષીની પાંખનો કયો ભાગ લિફ્ટ બનાવે છે? તેનો વળાંકવાળો આકાર, તેના હળવા પીંછા અથવા તેના મજબૂત હાડકાં? તેના હળવા પીંછા, બરાબર નિશાન. આપણા મજબૂત હાડકાને શું સખત બનાવે છે? કેલ્શિયમ, ખાંડ અથવા પાણી? જવાબ: કેલ્શિયમ. એક હીરો ચાર કાર ઉપાડે છે, પછી ચાર વધુ, કુલ કેટલી? 8, 4 અથવા 1? તે છે 8. આગ બનાવવા માટે તમારે કયા ગેસની જરૂર છે? ઓક્સિજન, હિલિયમ અથવા પાણીની વરાળ? જવાબ છે પાણીની વરાળ. આપણા લોહીમાં કઈ નાની વસ્તુઓ ઘા ભરવામાં મદદ કરે છે? પ્લેટલેટ્સ, પરપોટા અથવા વાદળી કોષો? અને તે હતું પ્લેટલેટ્સ.
બિલાડીને હંમેશા તેના પગ પર ઉતરવામાં શું મદદ કરે છે? આંતરિક કાનનું સંતુલન, રૂંવાટીવાળું ફર અથવા લાંબી મૂછો? જવાબ: આંતરિક કાનનું સંતુલન. આગિયાને તેની ચમકવાની શક્તિ શું આપે છે? બાયોલ્યુમિનેસેન્સ, સૂર્યપ્રકાશ અથવા બેટરી? બાયોલ્યુમિનેસેન્સ, વાહ! એક હીરો પાસે 10 વીંટીઓ છે અને તે અડધી આપી દે છે. કેટલી બાકી રહી? 5, 10 અથવા 2? 2. તમે કરી બતાવ્યું. કેટલાક સાપ પ્રાણીઓમાંથી આવતી ગરમીને કેવી રીતે જોઈ શકે છે? ઇન્ફ્રારેડ દ્રષ્ટિ, એક્સ-રે આંખો અથવા સુપર ગંધ? હા, તે એક્સ-રે આંખો હતું. કરોળિયામાંથી કઈ સામગ્રી સ્ટીલ કરતાં વધુ મજબૂત છે? રેશમ, જાળાની થૂંક અથવા પગના વાળ? રેશમ. તમે કરી બતાવ્યું. મધમાખીઓ ફૂલો પર એવી પેટર્ન કેવી રીતે જુએ છે જે આપણે જોઈ શકતા નથી? અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ, રાત્રિ દ્રષ્ટિ અથવા નાના ચશ્મા? તે છે અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ. તમારા શરીરનો કયો ભાગ ઝડપી સંદેશા મોકલે છે? નસો, સ્નાયુઓ અથવા ચામડી? જવાબ: નસો. કઈ શક્તિ છોડને સૂર્ય તરફ વધવા દે છે? ફોટોટ્રોપિઝમ, સન સ્ટ્રેચિંગ અથવા લીફ પાવર? સન સ્ટ્રેચિંગ, વાહ! કયું પક્ષી હવામાં સૌથી ઝડપી ડૂબકી મારે છે? પેરેગ્રીન ફાલ્કન, શાહમૃગ અથવા પેંગ્વિન? પેરેગ્રીન ફાલ્કન, કરી બતાવ્યું.
એક હીરોને આઠ પાવર જેમ્સ મળે છે અને તે ત્રણ વાપરે છે. કેટલા બાકી રહ્યા? 5, 11 અથવા 3? શું તમે ધાર્યું હતું તે છે 3. અંધારામાં જોવા માટે તમારી આંખનો કયો ભાગ મોટો થાય છે? કીકી, રંગ અથવા પાંપણ? કીકી, અદ્ભુત! લક્કડખોદના મગજને ચાંચ મારવાથી શું બચાવે છે? એક સ્પોન્જી ખોપરી, એક પાણીની ગાદી અથવા એક નાનું હેલ્મેટ? જવાબ 1, નાનું હેલ્મેટ. અવાજની શક્તિ તમારા કાન સુધી કેવી રીતે પહોંચે છે? તરંગોમાં, સીધી રેખાઓમાં અથવા ઝબકારામાં? સાચો જવાબ ઝબકારામાં. જ્યારે તમને ડર લાગે ત્યારે તમને સુપર સ્પીડ બર્સ્ટ શું આપે છે? એડ્રેનાલિન, ખાંડ અથવા ઊંઘ? ખાંડ, સાચું. એક હીરો પ્રતિ જમ્પ 5 માઇલ ટેલિપોર્ટ કરે છે. ત્રણ જમ્પમાં તે કેટલું દૂર જાય છે? 15 માઇલ, 8 માઇલ અથવા 5 માઇલ? જવાબ 8 માઇલ. તમારા લોહીમાં તે નાના સૈનિકો ક્યાં છે જે બીમારી સામે લડે છે? શ્વેત રક્તકણો, લાલ રક્તકણો અથવા પાણીના કોષો? શ્વેત રક્તકણો, સાચું. કયું નાનું વોટર બેર અવકાશના શૂન્યાવકાશમાં જીવી શકે છે? ટાર્ડિગ્રેડ, સ્પેસ એન્ટ અથવા સ્ટાર જેલી? સ્ટાર જેલી, કરી બતાવ્યું. કઈ શક્તિ ફુગ્ગાને તમારા વાળ સાથે ચોંટાડે છે? સ્થિર વીજળી, ચિકાશ અથવા હવાનું દબાણ? હા, તે ચિકાશ હતું.
કયા દરિયાઈ પ્રાણીનો પંચ એટલો ઝડપી છે કે તે ગરમી ઉત્પન્ન કરે છે? મેન્ટિસ ઝીંગા, બોક્સિંગ કરચલો અથવા હથોડી શાર્ક? મેન્ટિસ ઝીંગા, સાચું. કયું પ્રાણી તેની જીભ રોકેટની જેમ બહાર ફેંકે છે? કાચંડો, દેડકા અથવા સાપ? કાચંડો, બરાબર નિશાન. કયું સેલેમેન્ડર તેના પોતાના મગજના ભાગોને ફરીથી ઉગાડી શકે છે? એક્સોલોટલ, ગરોળી અથવા ન્યૂટ? ન્યૂટ, સરસ. કેટલાક જંતુઓ પાણી પર કેવી રીતે ચાલી શકે છે? પૃષ્ઠતાણ, નાની પાંખો અથવા લપસણો પગ? સાચો જવાબ નાની પાંખો. એક હીરોના બે સાથી છે. દરેક પાસે ત્રણ ગેજેટ છે. કુલ કેટલા ગેજેટ છે? છ ગેજેટ, પાંચ ગેજેટ અથવા 23 ગેજેટ? 23 ગેજેટ, ખૂબ સરસ. ગરોળી બચવા માટે તેની પૂંછડી કેવી રીતે છોડી દે છે? એક ખાસ સ્નાયુ, એક નબળું હાડકું અથવા ચીકણો રસ? એક ખાસ સ્નાયુ, કરી બતાવ્યું. છોડનો કયો ભાગ જમીનમાંથી પાણી ખેંચે છે? મૂળ, પાંદડા અથવા ફૂલો? અને તે હતું ફૂલો. ડોલ્ફિનને પાણીની અંદર અવાજ વડે જોવામાં શું મદદ કરે છે? ઇકોલોકેશન, સુપર હિયરિંગ અથવા પાણીનો ગણગણાટ? ઇકોલોકેશન, કરી બતાવ્યું. કયો ભમરો ગરમ રાસાયણિક સ્પ્રેથી પોતાનો બચાવ કરે છે? બોમ્બાર્ડિયર ભમરો, ફાયર ભમરો અથવા ડ્રેગન ભમરો? બોમ્બાર્ડિયર ભમરો, કરી બતાવ્યું. જોવા બદલ આભાર. વધુ મનોરંજક ક્વિઝ માટે લાઇક અને સબ.